ભગવાન કેવલ શરીરને નથી બચાવતા, ભગવાન આપણી મન અને બુદ્ધિનું રક્ષણ કરે છે. જેના મુખમાં સતત ભગવત નામ હોય ને એનું મન જલ્દી બગડશે નહીં. પ્રભુએ તો ગીતાજીમાં કહ્યું, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. તું બાકી બધું મને આપે એના પહેલા આ બે વસ્તુ આપી દે. ભક્તે પૂછ્યું શું? તો ભગવાને કહ્યું મન અને બુદ્ધિ. કારણ કે આ બે વસ્તુ જ્યાં સુધી તું તારી પાસે રાખીશ ત્યાં સુધી તું મારો નહીં થઈ શકે. તને સંશયોમાં જ ફસાયેલો રહીશ, તું સંસારમાં જ ફસાયેલો રહીશ. તું આ મન અને બુદ્ધિ પહેલા મને આપી દે. અને એટલા માટે ભગવાન જે ભક્તિ કરતો હોય ભગવાન એના મનની રક્ષા કરે છે. અને આ બહુ મહત્વનું છે. પ્રભુને વિનંતી કરજો કે પ્રભુ સંજોગો ભલે બગડે પણ કૃપા કરીને અમારું મન ન બગડવા દેતા, અમારી બુદ્ધિ ન બગડવા દેતા. કારણ કે બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. ગીતાજીમાં તો કહ્યું એક ખોટું ચિંતન, અત્યારે એનો વિસ્તાર કરવાનો સમય નથી, પણ ધ્યાય તો વિષય, વિષયનું ચિંતન માણસની બુદ્ધિ નાશ અને બુદ્ધિના નાશથી સર્વનાશ તરફ લઈ જાય છે. એટલે બહુ જ સાવધાન રહેજો. શિક્ષાપત્રમાં વારે ઘડીએ હરિરાયજી આજ્ઞા કરે છે કે મનનું રક્ષણ કરો, ભાવનું રક્ષણ કરો, બુદ્ધિનું રક્ષણ કરો. વસ્તુઓ બગડશે તો વાંધો નહીં, સંજોગો બગડે તો વાંધો નહીં, સંબંધો બગડે તો વાંધો નહીં, મન ન બગડવા દેતા, ભાવનાઓ ન બગડવા દેતા. કારણ કે જેનો ભાવ બગડ્યો એને પછી કોઈ વસ્તુ સુખી નહીં કરી શકે. અને આપણા બધાની તકલીફ શું છે? બગડ્યું અહીંયા હોય, રિપેર સામેવાળાનું કરવા જાય. હવે જે કારમાં ફોલ્ટ હોય એને ઠીક કરે ને ખોલીને, બીજી કારને કરીને ઠીક થાય? પેલો મને ગુસ્સો અપાવે છે ને એટલે ગુસ્સો આવે છે, તો ગુસ્સો તો તને જ આવ્યો ને. ગુસ્સો ક્યાં આવે? અહીંયા ને. તો પેલાને સુધારવો જોઈએ કે આને? જ્યાં ખરાબી હોય ત્યાં જ ને. ઘણા કે આપણને કોઈ છંછેડે નહીં તો ગુસ્સો ના આવે, તો કોઈને ના આવે. તમે વિપરીત સંજોગોમાં જેવા રહી શકો છો તમે એવા જ છો. અનુકૂળ સંજોગોમાં તો બધાય સારા હોય. માણસની વૃત્તિ, એની મનબુદ્ધિની પરીક્ષા વિપરીત સંજોગોમાં છે કે વિપરીતતામાં પણ એ શાંત રહી શકે છે. જીવનમાં એક વાત યાદ રાખજો, સુખ સમજણથી આવે છે, સંજોગોથી નથી આવતું. જો સમજણ નથી આવી તો કોઈ સંજોગો તમને સુખી નહીં કરી શકે. કે ગીધ ઉડતું ઉડતું ઉપર ઝાડની ટોચ પર બેઠું શાંતિથી, તો એક પેલા સસલાને જોયું, પેલું ગીધ કેવું શાંતિથી બેઠું છે, લાવ હું બેસું. અને જ્યાં ઝાડ નીચે બેસવા ગયું ત્યાં એક શિયાળે આવીને મોઢામાં પકડ્યું. જ્યાં મોઢામાં પકડ્યું મારવા જાય ત્યાં પેલા સસલાએ પૂછ્યું કે પેલું ગીધ શાંતિથી બેઠું છે, એને કોઈ છેડતું નથી ને મને મારવા કેમ બેઠા છે? ત્યારે શિયાળે મારતા મારતા એટલું કહ્યું કે શાંતિ માટે ઊંચાઈ જોઈએ. જ્યાં સુધી વિચારોની, વ્યવહારની, ભાવનાઓની ઊંચાઈ ન મળે ત્યાં સુધી કોઈ શાંતિથી બેસવા ન મળે. ત્યાં સુધી જીવનમાં શાંતિ આવતી જ નથી. સમજણ શાંતિ આપે છે. એટલે પ્રભુને એ જ વિનંતી કરજો કે સંજોગો ભલે બગડે, મારું મન ન બગડવા દે, મારા ભાવની રક્ષા કરજો પ્રભુ. સંજોગોનું તો એવું છે, આજે અનુકૂળ, કાલે પ્રતિકૂળ, પાછું અનુકૂળ, પાછું પ્રતિકૂળ.
એટલે તમારે જીવનમાં જે કાર્યો કરવા છે એને સંજોગો પર આધારિત ન રાખતા. તમારે ભક્તિ કરવી છે, સંજોગો અને પરિસ્થિતિઓ પર આધારિત ન રાખતા, નહીં તો નહીં કરી શકો. દ્રઢ બનીને નક્કી કરો, કરવું જ છે, સંજોગો અનુકૂળ થવા લાગશે. અહીંયા ગોપીજનો કહે છે કે પ્રભુ, આપે કેવલ અમારા દેહની રક્ષા નથી કરી, આ અસુરોને મારી અમારી આત્માની રક્ષા કરી, અમારી મનબુદ્ધિની રક્ષા કરી. પ્રભુ ઘણીવાર વિપરીત સંજોગો આપી આપણા મનબુદ્ધિની રક્ષા કરતા હોય છે. બધું મળી જ જાય એનાથી સુખી થવાય એવું કોણે કહ્યું? દરેક વ્યક્તિને, દુનિયાના જેટલા માણસો છે દરેકને પર્સનલ એના માટે પ્રાઇવેટ હોસ્પિટલ ખોલી દઈએ, પ્રાઇવેટ બેંક ખોલી દઈએ, પર્સનલ એક વકીલ આપી દઈએ, બધું જ એને મળે. તમે એમ માનો છો કે બધા સુખી થઈ જશે? ના, સુખી થવું એ પણ એક કળા છે. ઘણીવાર માણસ સંજોગોથી સારો હોય પણ મનથી એને એનું મન જ એટલું ક્લેશવાળું હોય કે સુખી થઈ જ ન શકે. ગોપીજનો યાદ કરે છે પ્રભુના ઉપકારોને, કહે છે કે પ્રભુ આપે ક્યાં ક્યાંથી બચાવ્યા, અને પ્રભુને સંબોધન આપે ઋષભ. પ્રભુ આપ તો ઋષભ છો. બે અર્થ થાય ઋષભના, એક થાય સર્વશ્રેષ્ઠ, આપનાથી શ્રેષ્ઠ બીજું કોઈ નહીં, અને ઋષભનો બીજો અર્થ થાય બળદ, એટલે કે ધર્મ. આપ પોતે ધર્મરૂપ છો અને આપને ભજવા એ જ શિરમોર ધર્મ છે. સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચ. બીજો કોઈ ધર્મ નથી, પ્રભુથી ભજવું એ જ સર્વોપરી માણસનો ધર્મ છે, કારણ કે આત્માનો ધર્મ છે. અને એટલા માટે પ્રભુ આપ ધર્મનું પાલન કરો છો તો રક્ષા કરવું એ આપનો ધર્મ છે, દુઃખીને સહાયતા કરવી આપનો ધર્મ છે. તો પ્રભુ આજે જ્યારે અમે મરવા પડ્યા છીએ તો આજ આપ અમારી રક્ષા કેમ કરવા નથી પધારતા? એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરતા બોલ્યા. આ શ્રુતિ રૂપા નિર્ગુણ ગોપી છે, પ્રભુનું જ્ઞાન એને છે. સાધારણ અર્થ કરું, શબ્દાર્થ કરું તો ન ખલુ ગોપિકા નંદનો ભવાન, આપ કેવલ યશોદાજીના પુત્ર નથી, કિંતુ અખિલ દેહિનામ અંતરાત્મન, સમસ્ત દેહધારીઓના અંતરદ્રષ્ટા છે. વિખન સાર્થિતો, વિખન વિખનસ એટલે બ્રહ્મા, વૈખાનસ એમનો મત છે, વેદને ખોદનાર. આજે પણ જગન્નાથપુરીમાં વૈખાનસ મતથી સેવા થાય, એટલે ઠાકોરજીને દાંતણ આદિ પણ ધરવામાં આવે, પ્રભુની બધી ક્રિયાઓ કરવામાં આવે, વૈખાનસ મતથી પૂજા થાય છે. આ બ્રહ્માજીનો મત છે. વિખન સાર્થિતો, એની એની પ્રાર્થનાથી, બ્રહ્માજીની પ્રાર્થનાથી વિશ્વગુપ્તએ ગોપુ રક્ષણે દાતો, વિશ્વની રક્ષા માટે સખા ઉદયવાન, હે સખા આપ પ્રગટ થયા છો સાત્વતામ કુલે, આ સાત્વત કુળમાં પ્રગટ થયા છો. સાધારણ અર્થ કરે, ગોપીને પ્રભુનું મહાત્મ જ્ઞાન છે. ભક્તિ કરવી હોય તો આ ત્રણ જ્ઞાન જરૂરી છે: મહાત્મ જ્ઞાન, તત્વ જ્ઞાન અને સ્વરૂપ જ્ઞાન.
આ ત્રણ જ્ઞાન હોવા જોઈએ ભક્તિ કરનાર. પ્રભુને ત્રણેય રીતે જાણવા જોઈએ. સૌથી પહેલા મહાત્મ્ય જ્ઞાન. એટલે ભક્તિ કહેવાય કોને, એનું ડેફિનેશન શું? આપણે કે હું કીર્તન કરું, પાઠ કરું, શ્લોક બોલું, એને ભક્તિ. ભક્તિની વ્યાખ્યા જ આચાર્યોએ કરી. ત્રણ જણાએ ભક્તિની વ્યાખ્યા કરી, શાંડિલ્ય મુનિ, નારદજી અને વ્યાસ. આ ત્રણ જણા ભક્તિના આચાર્ય છે. વ્યાસજીની વ્યાખ્યા જે છે મહાપ્રભુજી માન્ય માને છે કે મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહી ભક્તિ. મહાત્મ જ્ઞાન પૂર્વક એટલે કે તમે જેને માનો છો, જેને ભજો છો, એને જાણો છો, એનું મહાત્મ જ્ઞાન છે. એ કેવો છે, કોણ છે, શું એનું સામર્થ્ય છે. અને જો મહાત્મ જ્ઞાન ન થયું ને તો જીવનની કોઈ પણ પરિસ્થિતિઓ તમને અભાવ લાવી દેશે. એ અભાવ ભગવાનની કોઈ ક્રિયાને કારણે નથી આવતો, આપણી અજ્ઞાનતાને કારણે આવે છે. આપણે એને જાણતા નથી એટલા માટે. એ પ્રભુ, જો એક વસ્તુ ચોખ્ખી સમજી લો, ભગવાન જ્યારે દુનિયા બનાવતા હતા ત્યારે તમારું ધ્યાન રાખીને દુનિયા નથી બનાવી કે ફલાણા ભાઈને ગમશે કે નહીં, આ બનાવું છું ફલાણા બેનને ફાવશે કે નહીં. લોકો તો ડિમાન્ડ એવી એવી કરે ને, હે પ્રભુ આજે વરસાદ ના પડે, આજે મરચા સુકવવા મૂક્યા છે. હવે તારા મરચા પાછળ વરસાદ બંધ થાય? પ્રભુ આજે કપડાં સુકવવા નાખે, વરસાદ ના પાડતા, એમાં ને એમાં દુકાળ આવે છે. આવું આવું માંગો છો. લોકો પોતાની નાની નાની માટે આખી કુદરતને બદલવા તૈયાર થઈ જાય. લોકોની માંગ કેવી હોય છે, ઘણીવાર આપણે શાંતિથી વિચારીએ તો આપણને આશ્ચર્ય થાય. પ્રભુની આ લીલાને સમજો. દુનિયાને સમજવી છે તો ભગવાનની આંખે આ દુનિયાને જોવી પડશે, તો જ આ દુનિયા સમજમાં આવશે. આપણી આંખે દુનિયા સમજમાં નહીં આવે, જેણે બનાવી છે એની આંખે દુનિયાને જુઓ તો આ દુનિયા સમજાય. બાકી આપણા એંગલથી જોઈએ, આપણી બુદ્ધિથી જોઈએ તો આપણી આંખો નાની, આપણે કેટલું જોઈ શકનાર, કેટલું સમજી શકનાર. આપણે તો સાથે રહેનારા લોકોના મન નથી સમજી શકતા, તો દુનિયાને ક્યાં સમજવાના? તો આપણી બુદ્ધિથી દુનિયાના તારણ ન કાઢવા અને એ તારણ કાઢીને ભગવાન પર દોષારોપણ નહીં કરવું કે પ્રભુએ આ ખોટું કર્યું, આ ખોટું કર્યું, આ ખોટું. લોકો ભગવાનની સેવા કરવા માંગે છે પણ એડવાઇઝર તરીકે. જ્યારે જાય બે જ વસ્તુ લઈને જાય ભગવાન પાસે, કાં કમ્પ્લેન હોય, કાં એડવાઇસ હોય, ક્યાં કોઈ ક્યાં કોઈ ડિમાન્ડ હોય. પ્રભુ પાસે જ્યારે જઈએ તો કંઈક માંગીને આવીએ, કંઈક સલાહ આપીને ફરિયાદ કરીને આવીએ. તો મહાત્મ્ય જ્ઞાન હોવું જોઈએ, એટલે કે ભગવાન સમજો તો દુનિયા સમજમાં આવે. મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ, તો દ્રઢતા આવે. ભગવાનને જેણે જાણી લીધા છે એને ભગવાન માટે ક્યારે અભાવ આવતો નથી. તો મહાત્મ્ય જ્ઞાન. બીજું છે તત્વ જ્ઞાન. તત્વથી પ્રભુ શું છે? આપણે જેમ કહીએ કે કૃષ્ણ કેવા, તો પેલા શ્યામ રેના વાકડિયા કે, આ તો એના રૂપનું જ્ઞાન છે, એના તત્વનું જ્ઞાન ક્યાં છે?
એના સ્વરૂપનું જ્ઞાન ક્યાં છે? તો આ ત્રણ જ્ઞાન, મહાત્મ્ય જ્ઞાન, તત્વ જ્ઞાન અને સ્વરૂપ જ્ઞાન, આ ત્રણેય હોવા જોઈએ. તત્વથી એ શું છે? ત્રીજું જ્ઞાન સ્વરૂપ જ્ઞાન, પ્રભુ સ્વરૂપથી શું છે? આ ત્રણ જ્ઞાન થાય તો પ્રભુને સમજી શકાય, પ્રભુને જાણી શકાય. અહીંયા ગોપીઓને મહાત્મ્ય જ્ઞાન છે, એ જાણે છે કોણ છે. કહે છે કે આપ કે ન ખલુ ગોપિકાનંદનો ભવાન, આપ કેવલ કોઈ યશોદાજી નંદ બાબાના જ પુત્ર નથી, અખિલ દેહી નામ અંતરાત્મા, સમસ્ત દેહધારીઓના અંતરદ્રષ્ટા છે. જો અહીંયા ગોપીજનોએ વ્રજમાં રહેલા વ્રજેશને પણ યાદ કર્યા, મથુરામાં રહેલા અવતારને પણ યાદ કર્યા અને દ્વારિકામાં રહેલા પરમાત્માને યાદ કર્યા. અને એટલે તમે જો શ્લોકમાં જોશો તો આવશે ન ખલુ ગોપિકાનંદનો, ગોપિકાનંદન એટલે નંદ નંદન વ્રજ પ્રભુ. ત્રણેય જ્ઞાન છે ગોપીઓને કે વ્રજમાં કયા સ્વરૂપે છે, મથુરામાં કયા સ્વરૂપે છે અને દ્વારિકામાં કયા સ્વરૂપે છે. તો ગોપિકાનંદનો ભવાન, આપ યશોદાજીના જ કેવળ પુત્ર નથી એમ કહ્યું. અખિલ દેહી નામ અંતરાત્મદ્રક, સમસ્ત દેહધારીઓના અંતરદ્રષ્ટા છો, આપ તો તત્વજ્ઞ છો, દ્વારકામાં બિરાજનારા દ્વારિકાધીશ છો. અને વિખન સાર્થિતો, બ્રહ્માજીએ વિનંતી કરીને ત્યારે આપ અવતાર લઈને આવ્યા, આપ મથુરાધીશ છો. આ ત્રણેય રૂપે ગોપીઓ જાણે છે પ્રભુ. અને એટલા માટે ગોપીઓ કહે છે ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહીના, સમસ્ત દેહધારીઓ. જો ભગવાન સમસ્તના આત્માને જોનારો છે. આ કારણ કે પાપ ક્યારે થાય? ત્યારે એમ થાય ને કે અહીંયા કોણ જોનારું છે, ત્યારે જ પાપ થાય. પણ ભક્ત તો જાણે છે બીજું કોઈ જુએ ન જુએ, મારો ઠાકોરજી તો મને જોઈ જ રહ્યો છે. અને એને કોઈ બીજી આંખો વાપરવાની જરૂર નથી, એ મારી આંખે મને જુએ છે. આપણે બધા એક જ લતમાં લાગે, ભગવાન ક્યારે દેખાય, ભગવાન ક્યારે દેખાય. હું તો એમ કહું ભગવાન ક્યારે દેખાય પછી વિચારજો, પહેલું એ વિચારો કે ભગવાન મને દેખી રહ્યો છે. એ દેખાશે એની વાત પછી, પણ એ દેખી રહ્યો છે એનું તો સમાધાન કરો. એ સતત મને જુએ છે. પાપીને બીક લાગે, પુણ્યશાળીને આનંદ થાય. પુણ્યશાળીને થાય કે હું ગમે તેટલા સત્કર્મ કરું, કોઈ જુએ ન જુએ, મારો ઠાકોરજી તો જુએ છે, એને ખુશી થાય. અને પાપીને બીક લાગે, અરે કોઈ જોઈ જશે, ભગવાન જોઈ જશે તો શું થશે, એને ભય લાગે. અને એટલા માટે અહીંયા ગોપીઓ કહે છે કે અમે તો આપને જાણીએ છીએ. અને એટલા માટે આ યુગલ ગીત, વેણુ ગીતમાં પણ એ ગોપીજનોએ દેવકી સુત પદાંબુજ લબ્ધ લક્ષ્મી એમ કહ્યું. થયું કે આ વેણુ ગીત, યુગલ ગીત ગાતી ગોપીઓને શું ખબર છે કે ઠાકોરજી દેવકીજીના પુત્ર છે? તો કે હા, આ તો બધું જ જાણનારે મહાત્મા જ્ઞાન વાળી ગોપીઓ છે. તો કહ્યું યશોદા પુત્ર નહીં પણ દેવકી પુત્ર કેમ કહ્યું? તો કહ્યું કે જો યશોદા પુત્ર કહે તો આ તો કુમારિકાઓ છે, કારણ કે નંદ બાબાના ઘરે રહે છે અને નંદ બાબાને બાબાને યશોદાજીને મૈયા કહે છે. અને જો યશોદા પુત્ર નંદન કહે તો તો ભાઈ થઈ જાય. એટલે જાણી કરીને ગોપીઓ યાદ અપાવે છે કે અમને ખબર છે આપ યશોદાના નહીં દેવકીજીના પુત્ર છે. એટલે કહ્યું દેવકી સુત પદાંબુજ લબ્ધ લક્ષ્મી, આ તો દેવકીના સુત છે. ગોપીઓ કહેવા લાગી આ બ્રહ્માજીની વિનંતીને સાંભળી આપ ભૂતલ પર પધાર્યા છે. વિખન સાર્થિતો વિશ્વગુપ્તએ સખ, સંબોધન બહુ સુંદર કર્યું, હે સખા.
મહાપ્રભુજી કહે, સમાનશીલ વ્યસને સુસખ્યમ. પ્રભુના સખા કોણ કોણ થઈ શકે ને કોણ છે? મધુરાષ્ટકમાં આપણે કહ્યું સખ્યમ મધુરમ, પ્રભુનું સાખ્ય મધુર છે. કોણ કોણ પ્રભુના સખા? તો કે આ ગોપ બાળકો પ્રભુના સખા છે. અને સખા છે સહે ખાદતી સખા, જે સાથે ખાય પણ સખા. આગળ મથુરામાં ઉદ્ધવજી સખા છે, દ્વારિકામાં સુદામા સખા છે, હસ્તિનાપુરમાં અર્જુન સખા છે, અને અહીંયા ગોપીઓ પણ પ્રભુના સખા છે, કારણ કે અહીંયા સખા સંબોધન કરે છે. અને એક આગળ સખા બીજો ગણાવ્યો ગોપીઓએ યુગલ ગીતમાં કે ઠાકોરજી જ્યારે ઉષ્ણકાલમાં ભર તડકામાં ગૌચારણ કરવા પધારતા હોય અને એમના મસ્તક પર સૂર્યનો તાપ આવતો હોય ત્યારે આકાશમાં રહેલા વાદળોને એમ થાય કે અમને આટલા ઊંચે મૂક્યા ભગવાને, અમને ભગવત સેવા કેમ મળે? એને તાપ થાય કે મને આટલી ઊંચે ભગવાનથી આટલું દૂર, મને ભગવત સેવા કેમ મળે? અને ઠાકોરજી એના પર પણ કૃપા કરે. જો જેને સેવા કરવી જ હોય ને એ ગમે તેટલો દૂર હોય પણ એ સેવા કરી શકે. એના સંજોગો ગમે તેવા હોય એ કરી શકે. જેને કરવાની ધગસ જ છે, જેને કરવાની લાલસા જ છે, એ કોઈ પણ સંજોગોમાં કરી શકે. પ્રભુ એને અનુકૂળતા કરી આપે. એટલે પેલા વાદળને એમ થયું કે બીજું તો કાંઈ નહીં, પણ જ્યાં પ્રભુના સુખનો વિચાર થાય એને જ સેવા કહેવાય. એટલે એમ કરું, ઠાકોરજીને તાપ લાગે તો એમના મસ્તક પર છત્ર બનીને હું ચાલું. અને ઠાકોરજી જ્યાં જ્યાં ચાલતા હોય એ વાદળ નાનકડું પાછળ ઉપર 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 ઠાકોરજીને છાયા કરતું કરતું ચાલે. અને એની આંખમાં આંસુ આવવા લાગ્યા કે પ્રભુ આટલી દૂર છું છતાંય આપે મને આવી સેવા આપી. અને એના આંખમાંથી અશ્રુબિંદુ પડે અને ઠાકોરજીના શરીરમાં સ્પર્શ થાય અને પ્રભુને રોમાંચ થવા લાગે. અને એટલે ગોપીજનો કહે સમાનશીલ વ્યસને સુસખ્યમ. અરે આ જુઓ તો ખરા, ઠાકોરજી જેવો જ સ્વભાવ અને શોખ આને છે. પ્રભુનો સ્વભાવ કેવો કે જ્યારે કોઈના પર કૃપા કરે તો જુએ નહીં કે આ મોટો નાનો ઊંચો નીચો, બધા પર સમાન રૂપે કૃપા કરે. આ વાદળ પણ એવું જ છે, જ્યારે વરસે ત્યારે જોતું નથી કે નદી નાળા સાગર સરોવર, એ તો બધા પર સમાન પર વરસે. એ પ્રભુ જેવો શ્યામ રંગનો છે, એ પણ પ્રભુનો સખા છે. તો અહીંયા ગોપીજનો સખા સંબોધન કરે છે, સખે ઉદયવાન સાત્વતામ કુલે, આપ સાત્વત કુળમાં એટલા માટે પ્રગટ થયા છો ભક્તોની રક્ષા કરવા માટે. પ્રભુના અવતારનું કારણ જ કહ્યું ને, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. આપ ભક્તોની રક્ષા માટે પધારો છો, તો આજે કેમ આપનું વચન ભૂલી ગયા છો? આપ જો બધાની રક્ષા કરવા માટે પધાર્યા છો તો આજે આપે અમારી પણ રક્ષા કરવી જોઈએ. આમ અડધી રાતના એકલા અમને મૂકીને આપ પધારી ગયા અને આપને કારણે આપના વગર અમે જીવી શકીએ સંભવ નથી, તો શું અમારા પ્રાણોનું રક્ષણ કરવા માટે આપ નહીં પધારો? પ્રભુ એકવાર દર્શન આપી દો, આપના દર્શન એ જ અમારા માટે સંજીવની છે, કરીશું તો અમારો બધો તાપ ટળી જશે. પ્રભુ કૃપા કરો, અમારી રક્ષા કરો. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરતા બન્યા. ગોપિયાं एक के बाद एक अपने मन की भावनाओं को प्रभु के आगे प्रकट करती गई। प्रभु से जब कहा, प्रभु आप सबकी रक्षा करने आए हो तो हमारी क्यों नहीं करते?
પ્રભુને કહેવા લાગી ગોપીઓ, વિરચિતા ભયમ વૃષ્ટિ ધૂર્યતે શરણમીયુષામ સંસૃતેર ભયા. શરણે આવેલાઓના સંસારના ભયમાંથી મુક્ત કરનારા એવું આપનું કર કમલ, કર સરોરુહમ કાંત, હે પ્રિય કામદમ, કામનાઓને પૂર્ણ કરનારા, શિરસી દેહિન શ્રી કરગ્રહણ, લક્ષ્મીજીએ જેનું ગ્રહણ કર્યું છે એવું આપનું કર કમલ, આપનું શ્રીહસ્ત આપ અમારા મસ્તક પર પધરાવો. ગોપીજનો શ્રીહસ્તની યાચના કરે છે. જો ઠાકોરજીના જ્યારે દર્શન કરતા હોઈએ ને ત્યારે પ્રભુના સર્વાંગના દર્શન કરવામાં આવે. નખશિખ અને શિખનખ બંને પ્રકાર બતાવવામાં આવ્યા છે. પ્રભુના દર્શન કઈ રીતે કરાય એ પણ આવડવું જોઈએ. એક એક અંગના જ્યારે દર્શન કરતા હોઈએ ત્યારે એની લીલાનું ચિંતન કરવું. જેમ દસ નખચંદ્રના પહેલા દર્શન કરીએ, એ દસ પ્રકારની ભક્તિ છે. સ્પર્શ કરીએ ચરણોનો તો ભાવ થાય કે આ ચરણો તો દેવતાઓને દુર્લભ છે, એ ચરણ મને સુલભ થયા છે. મહાપ્રભુજી તો કેવી કૃપા કરે છે. યશોદાજીને કેટલા વર્ષ સેવા મળી? વ્રજમાં પ્રભુ કેટલા વિરાજ્યા? અગિયાર વર્ષ બાવન દિવસ. એના પછી તો યશોદાજીની સેવા નથી મળી. પણ યશોદાજી કરતા પણ મહાપ્રભુજી તમને કેવું સૌભાગ્ય આપ્યું. તમારા ઘરે પચીસ પચીસ વર્ષથી ઠાકોરજી બિરાજે, કોઈના ઘરે પચાસ વર્ષથી બિરાજે, કોઈને ત્યાં બબ્બે પેઢીઓથી બિરાજે, તો યશોદાજી કરતા મોટું સુખ શ્રી મહાપ્રભુજી વૈષ્ણવને આપ્યું છે. એટલે તો કહ્યું અબજો ભઈ સો કબહુ ન ભઈ. આ કલયુગમાં જે થયું ને એ તો દ્વાપરમાં નતું થયું. એવો આનંદ, એવો લાભ તો સારસ્વત કલ્પમાં પણ લોકોને ન મળ્યો, જે લાભ મહાપ્રભુજીએ કૃપા કરીને કલયુગમાં જીવને આપ્યો છે. પ્રભુ કેવા સુગમ અને સરળ થઈને આવે. એ સારસ્વત કલ્પના ઠાકોરજીને ઘરે એક દિવસ પણ રાખી શકો તમે? એ સખણો બેસે ઘરમાં, એ બાજુવાળાનું ઘર ખોલીને ફ્રીજ ખોલીને જો માખણ લઈ આવે તો તો પેલો શું કરી દે તમને? ચાલે કે દિવસ? પણ અહીંયા મહાપ્રભુજી પુષ્ટાવીને ઘરે પધરાવ્યા તો ખરા, પણ તમને વશ કરીને પધરાવ્યા છે. તમારા ભાવને વશ થઈને ઠાકોરજી રહે છે. તમારા સકળ મનોરથોને પૂરા કરનારા પ્રભુ છે. ત્યાં તો વ્રજ ભક્તોએ પ્રભુને વશ થવું પડતું હતું, અહીંયા મહાપ્રભુજી પધરાવ્યા ને તે ભક્તોને વશ થઈને રહે છે, તમારા ભાવને આધીન થઈને રહે છે, એવા પ્રભુ પધરાવ્યા છે. તો આ કલયુગમાં અબજો ભઈ સો કબુ ન ભઈ, સબ જુગ તે અધિકારી કા ભાઈ કાય, કલયુગ જા જુગ મેં શ્રી વલ્લભ પ્રગટે સેવા રીત દિખાય. ભક્તોએ તો કહ્યું સૌ યુગથી શ્રેષ્ઠ કોઈ યુગ હોય તો કલયુગ છે. કારણ આ યુગમાં, અન્ય યુગોમાં ધર્મ સહેલો છે અને ધર્મી અઘરો છે. આ યુગમાં ધર્મી સહેલો છે અને ધર્મ અઘરો છે. આમાં પ્રભુ સહેલા છે, સહજ મળે છે, અને એમાં પણ મહાપ્રભુજીની કૃપા જેના પર થઈ છે, બ્રહ્મ સંબંધ લઈ જે વૈષ્ણવ બન્યો છે, જેણે કંઠી ધારણ કરી અને જેમને પુષ્ટાવીને ઘરે ઠાકોરજી પધરાવી દીધા, એ સર્વ વૈષ્ણવને હું વંદન કરું છું કે મહાપ્રભુજીની કેવી કૃપા તમારા ઉપર થઈ છે. સાક્ષાત પોતાનું સર્વસ્વ એમને તમારા ઘરે પધરાવી દીધું. આનાથી મોટું બીજી ગુરુ કૃપા કઈ હોઈ શકે? બીજું શું હોઈ શકે આનાથી વધારે? પોતાના સર્વસ્વનું દાન જેમાં કરવામાં આવે છે. અહીંયા ગોપીજનો હસ્તકમલની યાચના કરે છે. કેવો છે હસ્તકમલ?
સંબોધન કર્યું વૃષ્ણિ ધૂર્ય, આપ તો વૃષ્ણિકુલમાં શ્રેષ્ઠ છે. વિરચિતા ભયમ વૃષ્ણિ ધૂર્યતે શરણમિયુષામ સંસુતેર ભયા, શરણે આવેલા જીવોના સંસારના ભયને દૂર કરનારો છે. સન્મુખ કીધા જે હુતા ભ્રષ્ટ અજાણ, નિર્ભય કીધા સિર પર ધરી નિજ પાણ. વલ્લભાખ્યાનમાં પણ કહ્યું ને, જેના પર હસ્ત મૂકી દીધો એ નિર્ભય બની ગયો. પહેલા પણ મેં કહ્યું હતું, ભય ત્યાં સુધી જ છે જ્યાં સુધી ભગવાન ઘરે નથી. આપણે તો ઊંધું કરીએ, પધરાવા તો છે પણ બીક લાગે છે. અરે બીવાનું ત્યાં સુધી જ્યાં સુધી બચાવનારો ના હોય, પણ જ્યારે બચાવનારો ઘરે બેઠો હોય પછી તો નિર્ભય થઈને ફરવાનું. જ્યારે બચાવનારો છે, જ્યારે રક્ષા કરનારો ઘરે માથે બિરાજે છે, ભગવાન તમને સાથે નથી આપ્યા, ભગવાન તમને માથે પધરાવીને આપ્યા છે. આ ફરક છે. એ કોઈ કે ભગવાન મારી માટે છે, કોઈ કે ભગવાન મારી માથે છે, કોઈ કે ભગવાન મારી સાથે છે. જેમ માનતો ભગવાન મારી માટે છે, કાયમ ભગવાનને બે ચાર કામ જ બતાવી નાખો, આ કરવાનું છે, આ કરવાનું, તમારી માટે જ છે. જે કે ભગવાન મારી સાથે છે તો કે હું કરીશ, ઠાકોરજી મારી જોડે છે, મને બળ આપશે. પણ વૈષ્ણવને તો શું કહેવામાં આવે, તમારા માથે કયું સ્વરૂપ બિરાજે એમ કહીએ, તમારી માથે છે. અને જ્યારે ભગવાન માથે આવી જાય, વસુદેવજીના માથે આવેલા, બધી બેડીઓ ખુલી ગઈ અને બધેથી માર્ગ મળી ગયા. જેના માથે ઠાકોરજી બિરાજતા હોય એની બધી બેડીઓ ખુલી જાય અને બધે માર્ગ મળી જાય. અને જ્યાં માથાથી ઉતાર્યા તો બધી બેડીઓ લાગી ગઈ. અને એટલા માટે ભાગ્યશાળી છે એ લોકો જેના માથે ઠાકોરજી બિરાજે છે. પુષ્ટિ માર્ગમાં તો માથે પધરાવવામાં આવે છે. અહીંયા ગોપીજનો કહે છે, કેવા છે આપનો કરકમલ? પ્રભુનો હસ્તકમલ મસ્તક પર પડે તો શરણમિયુષામ સંસુતેર ભયાત, સંસારના ભયમાંથી મુક્ત કરનારો છે. ભગવાનનો હાથ ઘણો મોટો છે, પોતાના હાથે લેવા ન જાઓ, નહીં તો નાનું આવશે. એને આપવાનું માંગશો તો તમારી બુદ્ધિ પ્રમાણે મળશે, નહીં માંગો તો એણે વિચાર્યું હોય એ પ્રમાણે મળશે. હવે વિચાર કરજો, તમારી બુદ્ધિ જેટલું માંગવું છે કે એને એના સામર્થ્ય જેટલું જોઈએ છે. પેલું કહેતા કે એક બેન શોપિંગ કરવા ગયા, શોપિંગ કરવા ગયા એટલે બહુ બધી વસ્તુ ખરીદી. એટલે દુકાનવાળાને થયું કે આની જોડે થોડા રિલેશન મેન્ટેન કરી, નાનકડું છોકરું સાથે, એટલે પેલા દુકાનવાળાએ ચોકલેટનો ડબ્બો ખોલીને એને છોકરાને આપ્યો કે લઈ લે, તારે જેટલી જોઈએ એટલી લઈ. લોકો ના, મારે નથી લેવી. કહું છું લઈ લે, તારે જેટલી જોઈએ એટલી લઈ લે. પેલા કે આ છોકરો ખુશ થાય તો પાછો એની માને લઈને આવે. પેલો કે ના મારે નથી. અરે કહું છું તને લઈ જોઈએ એટલી લઈ. પેલો ના, વારે ઘડીએ ના પાડે. એટલે દુકાનવાળાએ મુઠ્ઠો ભર્યો ને એને ખિસ્સામાં ભરી દીધો. અને જ્યાં દુકાનેથી બહાર નીકળ્યા અને એની માં ખીજાવા લાગી, તું મારો દીકરો થઈ મફતની ચોકલેટની ના પાડતો.
ના પડાય. પેલો દીકરો કે માં હું તારો દીકરો છું એટલે ના પાડતો હતો, કારણ કે મારી મુઠ્ઠીથી ભરત ને તો થોડું આવે, પેલાનો મુઠ્ઠો મોટો હતો એટલે વધારે. એમ જ ભગવાન પણ કહે કે લઈ લે, અને આપણી મુઠ્ઠી ભરીએ ને તો થોડું આવે, એના કરતા એ ભરીને આપે ને તો આપણી ઝોલી ભરાઈ ગઈ. અહીંયા ગોપીજનો કહે છે શરણમીયુષામ સંસ્કૃતેર ભયાત. અને એટલા માટે ભગવાન તો વિશાળ અને અગાધ છે, પોતાની મુઠ્ઠીઓથી પકડવાનો પ્રયાસ ન કરજો, એને એની ઈચ્છા અને એના સામર્થ્ય પ્રમાણે આપવા દો. આપ સંસારના ભયથી મુક્ત કરનારા છો, આપનો કર કમલ એવો છે. એ હસ્તકમલ કેવો? જો પ્રભુ અનેક પ્રકારે કૃપા કરે છે. કૃપા કરવાનું પહેલું માધ્યમ હસ્ત, બીજું માધ્યમ નેત્ર. અહીંયા ગોપીજનો બધા માધ્યમોને યાદ કરે છે. ત્રીજું માધ્યમ મુખારવિંદ, ચોથું માધ્યમ પ્રભુના ચરણારવિંદ. આ ચાર માધ્યમોથી ઠાકોરજી કૃપા કરે. તો પહેલા કહ્યું શરદ ઉદાસય સાધુ જાત સત, નેત્રોની કૃપા. હવે માંગી હસ્તકમલની કૃપા. આપણે ત્યાં ઘણા લોકો કહે કે માથે હાથ રાખો ને આશીર્વાદ આપો. ઘણા લોકો એમ કે સારા આશીર્વાદ આપજો ને, તો આશીર્વાદ ખરાબ હોય તો સારા જ હોય, ખરાબ હોય તો શ્રાપ કહેવાય. પણ માંગીને મળે એને તો આશ્વાસન કહેવાય, હૃદયથી નીકળે એને આશીર્વાદ કહેવાય. અમુક વસ્તુઓ માંગવાની ન હોય, મેળવવાની હોય. આશીર્વાદ તો મેળવવાના, માંગવાના થોડી હોય. ગુરુ માથે હાથ રાખે એમ કહેવાય કે એને જેટલી માળાઓ ફેરવી હોય ને એનું પુણ્ય એની હથેળીમાં, જેટલું ભગવત નામ એને માળા ફેરવીને લીધું હોય એ ભજન એના હસ્તમાં હોય. જ્યારે એ હસ્ત માથે મૂકી દે ને ત્યારે પોતાનું જે ભેગું કરેલું ભજન એ ભક્તના માથા પર સૌભાગ્ય રૂપે લખી દેતો હોય છે. સંસારમાં ભયથી મુક્ત કરનારો આ કરકમલ. કૃષ્ણદાસ અધિકારીને કેવો અપરાધ થયો, પણ ગુસાઈજીએ કહ્યું મારા મહાપ્રભુજીના સેવકને જો આવો શ્રમ પડે તો હું અન્ન જળનો ત્યાગ કરું. અને જ્યારે કૃષ્ણદાસ અધિકારીને મુક્ત કર્યા, કહ્યું કે તમે જેમને શ્રીનાથજીની સેવામાંથી રોક્યા એ ગુસાઈજી તમારા માટે અન્ન જળનો ત્યાગ કરીને બેઠા છે. એવો તાપ થયો, એવો તાપ થયો, દોડતા ગયા અને ચરણોમાં પડ્યા. અને ત્યારે આ કીર્તન ગાયું, પરમ કૃપા શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્તદે માતે. આ કર કમલ મસ્તક પર મૂકી નિર્ભય બનાવે. એક વસ્તુ યાદ રાખજો, સંસારના ભયમાંથી મુક્ત થવા માટે કોઈ સંસારીની શરણે ન જતા, ભગવાનની શરણે જતા. ક્યોંકિ ઇન આંસુઓ કો કોણ પહોંચેગા, સબકા દામન ભીગા લગતા હૈ. જે બધે પોતે રડતા હોય એ બીજાને છાનો ક્યાં કરવાનો? કોઈ લૌકિકનું શરણ ન લેતા, કોઈ અલૌકિક તત્વના શરણે જજો તો જ તમને સંસારમાંથી એ નિર્ભય બનાવી શકે. લૌકિક અને અલૌકિક આ બંનેનો ફરક એ કે જે હંમેશા સંસારનો ભય બતાવ્યા કરે અને ભય ઉપજાવ્યા કરે એ લૌકિક કહેવાય, અને જે ઠાકોરજીમાં શ્રદ્ધા બેસાડી સંસારમાંથી તમને નિર્ભય કરી દે એ અલૌકિક વ્યવહાર છે.
અલૌકિક તત્વોના શરણે જાઓ ને એટલે ભય જતો રહે, ભયમુક્ત બની જાય. હમણાં કુંભનદાસ, સુરદાસ, એક એક વાર્તા જુઓ ને. સ્વયં જ્યારે અકબર બાદશાહે બોલાવ્યા કુંભનદાસને અને કહ્યું કે કુછ પદ સુનાઓ, એને થયું કે મને ખુશ કરવા મળશે, હમણાં ગાશે એટલે ઇનામ લઈને પાછા જાય. કુંભનદાસે કહ્યું તમને ખોટું ન લાગે તો ગાઓ ગાઓ. ત્યારે કહ્યું ત્યારે કહ્યું ભક્તન કો કહા શ્રીકરી કામ, આવત જાત પનૈયા તૂટી, બિસર ગયો હરિનામ. અરે જાકો મુખ દેખે દુઃખ ઉપજત, તાકો કરનો પડ્યો પ્રણામ. જેને જોઈને દુઃખ થાય એને પ્રણામ કરવો પડે. અકબર બાદશાહને થયું આ તો ભક્ત છે, મારી પ્રશંસા શા માટે કરે? કહ્યું કંઈક માંગો કુંભનદાસ. કુંભનદાસે કહ્યું ખોટું તો નહીં લાગે ને? કે ના, આપ માંગો. કુંભનદાસે કહ્યું કે આજ પછી મને બોલાવતા નહીં, તમારું મોં બતાવતા નહીં, કારણ મારે પ્રભુનું સાનિધ્ય છૂટે એ મારા માટે દુઃખ જ છે. કહા હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોઈ. પ્રભુથી દૂર થઈએ. આપણે ત્યાં તો દુષ્ટ કોને કહે? દુષ્ટ કોણ? કે જે ઈષ્ટથી દૂર એ દુષ્ટ. જે પોતાના ઈષ્ટથી દૂર છે એ જ દુષ્ટ છે. અને એટલા માટે નિર્ભય બનાવનારો પ્રભુનો કરકમલ. સંસારમાં ક્યારે પણ દુઃખ આવે ને, સંકટ આવે અને એમ લાગે કે ચારે બાજુ ફસાઈ ગયા, કોઈ નથી, ત્યારે ક્યાંય ફાફા ના મારતા દોડતા દોડતા જઈ તમારું જ્યાં મંદિર હોય ત્યાં ઠાકોરજીની સન્મુખ જઈને ખાલી બેસી જજો. બોલતાય નહીં, માંગતાય નહીં, શાંતિથી બેસી જજો. એમની દ્રષ્ટિ પડશે ને તમારા સઘળા દુઃખો ક્ષણમાં સરી જશે. ખબર નહીં પડે કે ક્યારે આ ટળી ગયું, સહજમાં ઉગારી લેશે. અને એટલા માટે દુઃખ આવે, વિપત્તિ આવે, સંકટ આવે, ક્યાંય ફાફા નહીં મારે. હું તો કહું છું, અન્યાશ્રય કરતા સકામ ભક્તિ સારી. બીજે જઈને હાથ ફેલાવવા કરતા પ્રભુ પાસે માંગી લેવું સારું. પણ ફાફા મારવાનો તો કોઈ અંત નથી. પ્રભુ કે પાસ બેઠ જાઓ, ચૂપ હોકર બેઠ જાઓ, શાંત હોકર બેઠ જાઓ. તમે બેસી જશો ને ઠાકોરજી તમારા માટે દોડવા લાગશે. એ ક્યારે તમને ઉગારી લેશે ખબર નહીં પડે.